Panchmahal જિલ્લાના હાલોલની પ્રાકૃતિક ખેતી યુનિવર્સિટી ખાતે પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાનો શુભારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ધારાસભ્યો, રાજ્યના કૃષિ વિભાગના અગ્રસચિવ, કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે રાઘવજી પટેલે જણાવ્યું કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે આરોગ્યપ્રદ ધાન્યનું ઉત્પાદન કરી આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે.
દેશના કૃષિ ક્ષેત્રે ધન ધાન્યના ઉત્પાદનમાં પાછળ રહી ગયેલા જિલ્લાઓ, 100 જેટલા જિલ્લાઓ, જેમાં ગુજરાતના 4 જિલ્લાઓ છે, આ જિલ્લાઓ માટે પ્રધાનમંત્રી કૃષિ ધનધાન્ય યોજનાનું લોન્ચિંગ કરવામાં યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે લોન્ચિંગનો કાર્યક્રમ હતો અને લગભગ રૂપિયા 45,000 કરોડની આ યોજનાના માધ્યમથી ધન ધાન્યનું ઉત્પાદન દેશના આ જિલ્લાઓમાં વધશે, જેના પરિણામે ખેડૂતોને પણ ફાયદો થશે અને વિકસિત ભારતના નિર્માણમાં ખેડૂતોનું યોગદાન વધશે.